ઝાલોદ નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરના બાકી નીકળતા લેણા માટે માનવ સેવા ટ્રસ્ટને નોટિસ ફટકારાઈ. ઝાલોદ નગરપાલિકા દ્વારા માનવ સેવા ટ્રસ્ટને કોન્ટ્રાક્ટરના બાકી લેણા માટે નોટિસ ફટકારવામાં આવી છે, જે આ વિસ્તારમાં ચર્ચાનો વિષય બની છે. આ પગલું નગરપાલિકાના આર્થિક ગડબડીઓને ઉકેલવા અને જાહેર પ્રોજેક્ટ્સમાં જવાબદારી સુનિશ્ચિત કરવા માટેના પ્રયત્નોને દર્શાવે છે. નોટિસ સમયસર ચૂકવણી અને કરારની શરતોનું પાલન કરવાની મહત્વતાને યાદ અપાવે છે. માનવ સેવા ટ્રસ્ટ, જે તેના સામાજિક પ્રયોગો માટે જાણીતું છે, તેણે નોટિસ અંગે ચિંતા વ્યક્ત કરી છે અને પારદર્શક સંચાર અને ઉકેલની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. ટ્રસ્ટ વિવિધ સમુદાય કલ્યાણ પ્રોજેક્ટ્સમાં સક્રિય રીતે જોડાયેલું છે અને આ આર્થિક વિવાદે નાણાંના વ્યવસ્થાપન અને નગરપાલિકાના આ મુદ્દાને ઉકેલવા માટેના અભિગમ પર પ્રશ્નો ઊભા કર્યા છે. સ્થાનિક રહેવાસીઓએ આ વિકાસ પર મિશ્ર પ્રતિક્રિયા દર્શાવી છે, જેમાં કેટલાક નગરપાલિકાના આર્થિક શિસ્ત લાદવાના નિર્ણયને ટેકો આપે છે, જ્યારે અન્ય લોકો માને છે કે ટ્રસ્ટના સમાજ માટેના યોગદાનને ધ્યાનમાં લેવું જોઈએ. આ ઘટના નિયમો લાદવા અને જાહેર કલ્યાણ માટે કામ કરતી સંસ્થાઓના પ્રયત્નોને ઓળખવા વચ્ચેના નાજુક સંતુલનને દર્શાવે છે. આ પરિસ્થિતિને સુમેળથી ઉકેલવા માટે સહયોગી અભિગમની જરૂર છે. નગરપાલિકા અને ટ્રસ્ટ વચ્ચે ખુલ્લા સંવાદથી આર્થિક જવાબદારી સુનિશ્ચિત કરતી સાથે સમુદાય વિકાસમાં ટ્રસ્ટની ભૂમિકા માટે સન્માન જાળવી શકાય છે. આવી ઘટનાઓ જાહેર નાણાંના વ્યવસ્થાપન માટે મજબૂત સિસ્ટમની જરૂરિયાત અને શાસન સંસ્થાઓ અને સામાજિક સંસ્થાઓ વચ્ચે વિશ્વાસ વધારવાની જરૂરિયાતને રેખાંકિત કરે છે.
કૈલાસધામ યોજના અન્વયે બે હજાર પંદરના વર્ક ઓર્ડર અનુસાર નગરપાલિકા ઝાલોદ દ્વારા મુખ્ય સ્મશાનના વિકાસનું કામ કરવામાં કરાવવામાં આવેલ હતું, જે અન્વયે અમે સ્મશાનગૃહની કામગીરી નિયત સમય મર્યાદામાં પૂર્ણ કરી દીધેલ હતી. જે પૈકી અમને પંદર લાખ રૂપિયા નગરપાલિકા ઝાલોદ દ્વારા આપવામાં આવેલ હતા, પણ બાકી રહેલ દસ લાખ ચોરાણું હજારની રકમ અત્યાર સુધી આઠ વર્ષ ઉપર સમય થઈ જવા છતાં પણ આપવામાં આવેલ નથી. આ અંગે અમે વખતો વખત નગરપાલિકા ઝાલોદ આગળ મૌખિક અને લેખિત રજૂઆતો કરેલ હતી, પણ આજ દિન સુધી આપવામાં આવેલ નથી. જેથી અમે મુખ્યમંત્રી સ્વાગત પ્રોગ્રામમાં લોકસભાની ચૂંટણી પહેલાં ગયેલ હતા, ત્યારે અમને માનવ સેવા ટ્રસ્ટ ઝાલોદ દ્વારા પૈસા આપીએથી આપવામાં આવશે એવો જવાબ આપવામાં આવેલો હતો નગરપાલિકા દ્વારા. જે અન્વયે અમે જિલ્લા સ્વાગત પ્રોગ્રામમાં અરજી કરતા ફરી પાછા ત્યાંથી અમને મામલતદારમાં જ મુખ્ય તાલુકા સ્વાગત પ્રોગ્રામમાં જવા માટે કહેવામાં આવેલ હતું, જેમાં પણ નગરપાલિકા દ્વારા એ જ જવાબ રિપીટ કરવામાં આવ્યો કે માનવ સેવા ટ્રસ્ટ દ્વારા પૈસા આપવામાં આવ્યેથી અમે પૈસા આપીશું. જેથી જે તે સમયે આપવામાં આવેલ સૂચના અનુસાર પ્રાંત અધિકારી દાહોદ સ્વાગત પ્રોગ્રામમાં જે તે સમયે આવેલ હતા અને તેમના દ્વારા પણ અમને કહેવામાં આવેલું કે કલેક્ટર સાહેબ આગળ તમે રજૂઆત કરો. સ્મશાનના પૈસા અને તે સિવાય બીજા પણ અન્ય કામોના પૈસા બાકી રહેલ હતા, જે સમગ્ર રજૂઆત અમને દાહોદ કલેક્ટર સાહેબ આગળ રજૂઆત કરવા માટે કહેવામાં આવેલ હતું. ત્યાર પછી હાલ નવા ચીફ ઓફિસર સાહેબ પહેલી તારીખથી હાજર થતાં અમોએ એમને લેખિત તથા મૌખિક રજૂઆત કરતા તેમણે ત્વરિત જ માનવ સેવા ટ્રસ્ટ ઝાલોદને છેવટની આખરી નોટિસ આપી અને કાગળ લખીને સૂચના આપેલ કે આ કાગળ મળ્યેથી સાત દિવસની અંદર તમારે પૈસા બાકી રહેલા ચૂકવવાના રહેશે. અને તેઓએ આ અંગે તેમના દ્વારા ત્વરિત કાર્યવાહી કરી અને આનો નિકાલ લાવવાની અમોને હૈયાધારણા આપવામાં આવેલ છે.
નું નામ?
અજય સુમનલાલ ભગત. અગાઉના ચીફ ઓફિસર દ્વારા કે જેઓ ચાર્જમાં બે સવા બે વર્ષથી અહીં ઝાલોદ ખાતે રહેલ હતા, તેમની આગળ અમોએ અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં પણ ચીફ ઓફિસર હઠીલા સાહેબ દ્વારા આ અંગે કંઈ પણ કાર્યવાહી કરવામાં આવેલ ન હતી અને જૂનું છે એટલે અમે આ અંગે કંઈ કરશું નહીં, કંઈ પણ કાર્યવાહી કરશું નહીં એવા અમને જવાબો આપી અને પોતાનું બે જવાબદારી ભર્યું અને ઉડાઉ વર્તન દાખવેલ હતું. જે અન્વયે અમને ફરજ પડતા અમોએ મુખ્યમંત્રી પ્રોજેક્ટ એડમિનિસ્ટ્રેટિવ નગરપાલિકા ગાંધીનગર તથા કલેક્ટર સાહેબને પણ આ અંગે દિવાળી ઉપર લેખિત રજૂઆત કરેલ હતી. જે અન્વયે તેઓએ અમને ચીફ ઓફિસર ઝાલોદના લખેલ પત્રની નકલ દ્વારા જે કંઈ ચૂકવણું કરવાનું થાય તે ચૂકવણું કરવા માટેનું જણાવેલ હતું. પરંતુ ચીફ ઓફિસર શ્રી ઝાલોદના જે તે સમયના હઠીલા સાહેબ દ્વારા કોઈપણ ચૂકવણું આજ દિન સુધી કરવામાં આવેલ નથી.